Hello friends, good morning all of you and welcome all on કૃષિ ભંડોળ. તો ફ્રેન્ડ્સ, આજની આપણી નવી એમસીક્યુ સિરીઝ છે કે જેમાં આપણે જનરલ agriculture ને લગતા એમસીક્યુ છે કે જેનું આપણે રિવિઝન કરશું. આપણી એક્ઝામ જે છે તમારે agriculture આસિસ્ટન્ટની કે જે ખૂબ જ નજીક હવે આવી રહેલી છે, તો આપણે મોસ્ટલી એવા એમસીક્યુને કવરઅપ કરીશું કે જે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ થોડા ઇમ્પોર્ટન્ટ હોય. ફોર એક્ઝામ્પલ વાત કરીએ તો આજની આપણી જે એમસીક્યુ સિરીઝ છે કે જેમાં થોડા ઘણા ક્વેશ્ચન છે કે જે agriculture એન્જિનિયરિંગના પોર્શનને લીધેલા છે, કેમ કે આપણી જે અત્યાર સુધીની જે એમસીક્યુ સિરીઝ હતી કે જેમાં agriculture એન્જિનિયરિંગનો જે પોર્શન છે કે જે આપણે કવરઅપ કરવાનો થોડું ઘણો અંશે બાકી રહેલો છે, તો જે પણ ક્વેશ્ચન આપણે આજે મોસ્ટલી કવર થઈ જાય એવું આપણે જોઈએ. અને જે પણ લોકો આપણી જોડે નવા જોડાયેલા છે, તો જો એ લોકોને આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો એ માટેની જે લિંક છે કે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એ લિંકનો યુઝ કરીને આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકે છે. અને જે પણ લોકોને આપણી ચેનલને લાઇક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એ લોકો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લે. અને હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ આજના આપણા એમસીક્યુનો. તો ફર્સ્ટ આપણો એમસીક્યુ છે કે પાકમાં વાવણી પહેલાં જમીન તૈયાર કરવા માટે કયું સાધન વપરાય છે? તો આપણે કંઈ પણ પાક હોય છે કે જેની આપણે વાવણી કરતા હોઈએ છીએ, તો વાવણી કરતા હોઈએ છીએ એની પહેલાં આપણે જમીનને ખેડીને તૈયાર કરતા હોઈએ છીએ, તો એ માટે જે સાધન વપરાય છે એ કયું સાધન છે? તો એમાં આપણને ખ્યાલ છે કે પ્લાવ, કે જેનો આપણે યુઝ કરતા હોઈએ છીએ. ટ્રેક્ટર છે, ત્યારબાદ છે પ્લાવ છે આપણા ઓપ્શનમાં, થ્રેસર છે અને સ્પ્રે પંપ છે. એટલે આપણો રાઈટ આન્સર આવશે પ્લાવ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયો પાક એ ઘાસ વર્ગીય છે? એટલે કે કયો નીચેનામાંથી જે પાક છે એમાંથી કયા પાક છે કે જેનો આપણે ઘાસના તરીકે, એટલે કે કહેવાય ને પશુઓને ઘાસચારા માટે ઉપયોગમાં લેવાતો હોય છે? તો ઓપ્શન આપણને આપેલા છે મકાઈ, ચણા, મગ અને મરચું. તો આપણને બધાને ખબર છે મકાઈ એટલે કે મેઝ, કે જેનો ઉપયોગ આપણે ફોરેજ ક્રોપ તરીકે અથવા તો ઘાસચારાના પાક તરીકે કરતા હોઈએ છીએ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે વાવણીનો યોગ્ય સમય કઈ બાબત પર આધાર રાખે છે? એટલે કે આપણે જ્યારે પણ વાવણી કરતા હોઈએ છીએ ત્યારે યોગ્ય જે સમય હોય છે એ નીચેનામાંથી કઈ બાબતો ઉપર આધાર રાખે છે? તો એના આપણા ઓપ્શન છે કે વીજળી, ખેતમજૂર, હવામાન, સિંચાઈ પદ્ધતિ. તો જે પણ વાવણીનો સમય હોય છે કે જે હવામાન ઉપર આધારિત હોય છે, કેના ઉપર? હવામાન ઉપર. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ચણાની કઈ જાતના પાકમાં આવે છે? એટલે કે જે ચણા છે એ નીચેનામાંથી કયા જાતમાં આવે છે? તો આપણને ખ્યાલ છે કે ચણા કે જે દાળવાળું પાકમાં આવે છે, એટલે કે ચણા છે કે જે કઠોળ પાકમાં આવે છે અને આપણે ચણાનીમાંથી દાળ પણ બનાવતા હોઈએ છીએ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, નાઇટ્રોજનનો પોષક તત્વ તરીકે મુખ્ય કાર્ય શું છે? તો નાઇટ્રોજન છે કે જેનો આપણે પોષક તત્વ તરીકે ઉપયોગ કરતા હોઈએ છીએ, તો મેઇન ફંક્શન શું છે નાઇટ્રોજનનું એ આપણને અહીંયા પૂછેલું છે. તો આપણને ઓપ્શન અલગ અલગ આપેલા છે કે છોડની વૃદ્ધિ માટે, ફૂલો પક પકાવવા માટે અથવા તો પડાવવા માટે, ત્યારબાદ છે મૂળ મજબૂત બનાવવા માટે કે ફળનો રંગ વધારવા માટે આપણે નાઇટ્રોજનનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આપણને ખ્યાલ છે કે નાઇટ્રોજન છે કે જે છોડની વૃદ્ધિ માટે જવાબદાર છે, એટલે અહીંયા આપણો રાઈટ આન્સર આવશે એ, છોડની વૃદ્ધિ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયા પોષક તત્વના અભાવે પાંદડા પીળા થતા હોય છે? એટલે કે નીચેનામાંથી કયો એવું પોષક તત્વ છે કે જેની ખામી સર્જાતી હોય એના લીધે જે પણ વનસ્પતિના છોડ હોય છે એના જે પાંદ હોય છે કે જે આપણને પીળા પડતા જોવા મળે છે? તો એમાં આપણને ઓપ્શન આપેલા છે ફોસ્ફરસ, પોટાશ, નાઇટ્રોજન કે ઝીંક. તો આપણો રાઈટ આન્સર આવશે નાઇટ્રોજન. નાઇટ્રોજનની જો છોડમાં કમી અથવા તો એ પોષક તત્વની ખામી સર્જાય અથવા તો એ પોષક તત્વનો અભાવ હોય તો એના લીધે જે વનસ્પતિ હોય છે કે જેના પાન આપણને પીળા રંગના જોવા મળતા હોય છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયા હોર્મોન એ છોડની લંબાઈ વધારવા માટે જવાબદાર છે? એટલે કે જો આપણે છોડની લંબાઈ વધારવી હોય તો એના માટે કયો હોર્મોન છે અથવા તો કયો અંતઃસ્ત્રાવ છે કે જે જવાબદાર હોય છે? તો આપણને ઓપ્શન આપેલા છે એ ઇથેલિન, ત્યારબાદ છે ઓક્સિન, સાયટોકાઇનિન કે એબ્સિસિક એસિડ. તો આપણો રાઈટ આન્સર આવશે ઓક્સિન. જે ઓક્સિન હોર્મોન છે અથવા તો જે અંતઃસ્ત્રાવ છે કે જે છોડની લંબાઈ વધારવા માટે જવાબદાર છે. અહીંયા ઇથેલિન આવશે, ઇથ અથવા તો ઇથિલિન. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, જૈવિક ખાતરનો ઉદ્દેશ્ય શું છે? તો જૈવિક ખાતરનો શું ઉદ્દેશ્ય છે? તો એના આપણને અલગ અલગ ઓપ્શન આપેલા છે. એમાં આપણો ફર્સ્ટ ઓપ્શન છે કે માટીનું પ્રમાણ ઘટાડવું, ત્યારબાદ છે જીવાણુનો નાશ કરવો, ત્યારબાદ છે જમીનને ફળદ્રુપ બનાવવી, ત્યારબાદ છે પાણીનું વધારવું. તો આપણો રાઈટ આન્સર શું આવશે? તો કે જૈવિક ખાતરનો મુખ્ય ઉદ્દેશ્ય શું હોય છે? તો કે જમીનની જે ફળદ્રુપતા હોય છે કે જેમાં વધારો કરવો. એટલે અહીંયા આપણો રાઈટ ઓપ્શન આવશે ઓપ્શન સી, કે જે જમીનની ફળદ્રુપતા બનાવવી અથવા તો જમીનની ફળદ્રુપતામાં વધારો કરે છે જૈવિક ખાતરો. ત્યારબાદ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ભાત એટલે કે રાઈસ કે જેનું વૈજ્ઞાનિક નામ શું છે? તો આપણને બધાને ખબર છે કે રાઈસ છે કે જેનું વૈજ્ઞાનિક નામ છે ઓર્ઝા સટાઈવા. શું છે? ઓર્ઝા સટાઈવા. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, વૃદ્ધિ નિયામકોનો ઉપયોગ મુખ્યત્વે શું માટે થાય છે અથવા તો શા માટે થાય છે? તો વૃદ્ધિ નિયામકો છે કે જેનો ઉપયોગ શા માટે આપણે કરતા હોઈએ છીએ? તો આપણને અલગ અલગ ઓપ્શન આપેલા છે. એમાં ફર્સ્ટ આપણો ઓપ્શન છે કે જીવાણુના નિયંત્રણ માટે, ત્યારબાદ છે છોડની વૃદ્ધિ સુધારવા માટે, ત્યારબાદ છે પાણીને બચાવવા માટે, ત્યારબાદ છે જમીનને સુધારવા માટે. તો અહીં આપણો રાઈટ આન્સર આવશે કે છોડની વૃદ્ધિ હોય છે એને સુધારવા માટે, અથવા તો આપણે એવું પણ કહી શકીએ કે છોડની વૃદ્ધિ થાય એના માટે આપણે જે વૃદ્ધિ નિયામકો હોય છે કે જેનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. ત્યારબાદ આપણો ક્વેશ્ચન છે કે કયું ફળ એ ફળોના રાજા તરીકે ઓળખાય છે? તો ફળોના રાજા તરીકે ઓળખાતું જે ફળ છે કે જે મોસ્ટલી બધાનું ફેવરેટ ફળ આપણું છે કે જે છે કેરી, કે જેને આપણે ફળોના રાજા તરીકે ઓળખતા હોઈએ છીએ. ત્યારબાદ આપણો ક્વેશ્ચન છે કે દ્રાક્ષની ખેતી એ કઈ પદ્ધતિથી થાય છે? એટલે કે જે દ્રાક્ષની આપણે ખેતી કરતા હોઈએ છીએ કે જેને આપણે વિટીકલ્ચર તરીકે ઓળખતા હોઈએ છીએ, તો આ જે દ્રાક્ષની ખેતી છે તો એ કઈ પદ્ધતિ દ્વારા કરવામાં આવે છે? તો દ્રાક્ષની જે ખેતી હોય છે કે જે કલમ વડે આપણે કરતા હોઈએ છીએ, એટલે અહીંયા આપણો રાઈટ આન્સર આવશે બી, કલમ વડે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, હનીબી કલ્ચરને શું કહેવાય છે? તો હનીબી કલ્ચર છે કે જેને આપણે એપીકલ્ચર તરીકે ઓળખીએ છીએ, એટલે અહીંયા આપણો રાઈટ આન્સર આવશે બી, એપીકલ્ચર. ત્યારબાદ આપણો ક્વેશ્ચન છે કે રોઝ છોડ માટે યોગ્ય પીએચ શ્રેણી કેટલી છે? એટલે કે જે રોઝ ગુલાબનો છોડ છે એના માટેની જે પીએચની જે શ્રેણી છે એ કઈ છે અથવા તો કેટલી છે? તો આપણો આન્સર આવશે કે છ થી સાતનો જે પીએચ હોય છે કે જે ગુલાબના છોડ માટે યોગ્ય પીએચ હોય છે. ત્યારબાદ નેક્સ્ટ આપણો ક્વેશ્ચન છે, કેરીના મુખ્ય જીવાત એ ક્યાં ક્યાં છે? તો કેરીની જે મુખ્ય જીવાત હોય છે તો આ એમાં આપણને જે ઓપ્શન આપેલા છે કે ટોમેટો હોર્નવોર્મ, ત્યારબાદ છે મેંગો હોપર, ત્યારબાદ છે લીફ માઇનર કે સફેદ માખી. તો આપણને ખ્યાલ છે કે જે કેરી છે કે જેની મુખ્ય જીવાત તરીકે મેંગો હોપર છે કે જે આવે છે. ત્યારબાદ નેક્સ્ટ, પ્લાસ્ટિક ટનલમાં કઈ પાકો ઉગાડવામાં આવે છે? તો પ્લાસ્ટિકની જે ટનલ હોય છે કે જેમાં લીલા શાકભાજીના પાકો હોય છે કે જે આપણે સામાન્ય રીતે ઉગાડતા હોઈએ છીએ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ફૂલોના ધંધા માટે સૌથી વધુ ઉગાડતું ફૂલ કયું છે? એટલે કે જે ફ્લોરિકલ્ચર રિલેટેડ અથવા તો ફ્લાવર બિઝનેસ જે કરતા હોય છે એમાં સૌથી વધુ પ્રમાણમાં જે ઉગાડવામાં આવતું ફૂલ છે એ છે ગુલાબનું ફૂલ. કયું છે? ગુલાબનું ફૂલ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, જામફળ કઈ રીતે વવાય છે? તો જામફળ છે કે જે બુટી કલમથી આપણે સામાન્ય રીતે વાવતા હોઈએ છીએ. શું? તો કે જામફળમાં બુટી કલમથી આપણે વાવતા હોઈએ છીએ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, પપૈયાનું વૈજ્ઞાનિક નામ શું છે? તો પપૈયાનું જે વૈજ્ઞાનિક નામ છે કે જે છે કેરિકા પપૈયા. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સૌથી વધુ પોટેશિયમ એ કયા ફળમાં હોય છે? તો સૌથી વધુ માત્રામાં પોટેશિયમ હોય છે કે જે કેળાના ફળમાં હોય છે અથવા તો કેળામાં હોય છે સૌથી વધુ પોટેશિયમ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, જે સ્થાન પર છોડ શેડ હેઠળ ઉગાડવામાં આવતા હોય છે તો એને આપણે શું કહેવામાં આવે છે? એટલે કે જે પણ છોડ હોય છે કે જે શેડ એટલે કે છાંયડામાં અથવા તો જે નેટ હાઉસ હોય છે એમાં આપણે ઉગાડવામાં આવતા હોય છે તો એને આપણે શું કહીએ છીએ? તો શેડ નેટ હાઉસ તરીકે ઓળખતા હોઈએ છીએ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, લીમડો એ કઈ કેટેગરીમાં આવે છે? તો લીમડો છે કે જે ઔષધીય એનો ગુણધર્મ જોવા મળે છે અને લીમડામાં જે કડવાશ હોય છે, ત્યારબાદ છે એમાં એઝાડેરેક્ટિન નામનું જે તત્વ હોય છે કે જે મેડિસિનલ પર્પઝમાં યુઝ થતું હોય છે, એટલે એ ઔષધીય છોડ તરીકે લીમડાનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. ત્યારબાદ નેક્સ્ટ આપણો ક્વેશ્ચન છે, ભીંડાના પુષ્પોના ભાગનું શું નામ છે? તો ભીંડામાં જે પુષ્પો હોય છે એ જે ભાગ હોય છે કે જેને આપણે ઓવરી તરીકે ઓળખતા હોઈએ છીએ. શું ઓળખીએ છીએ? ઓવરી. ત્યારબાદ નેક્સ્ટ આપણો ક્વેશ્ચન છે, ફ્લોરિકલ્ચરનો અર્થ શું થાય છે? તો ફ્લોરિકલ્ચર એટલે કે ફૂલોની ખેતી, એટલે અહીંયા આપણો રાઈટ આન્સર આવશે બી, ફૂલોની ખેતી. તો ફ્રેન્ડ્સ, આજની આપણી જે એમસીક્યુ સિરીઝ છે કે જે અહીંયા પૂર્ણ થાય છે. ફરી આપણે મળીશું નવી એમસીક્યુ સિરીઝમાં. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હવે એક્ઝામને ખૂબ જ થોડાક જ દિવસો બાકી છે, તો મેક્સિમમ તમે જે પણ વસ્તુ તમને આવડે છે એની તમે રિવિઝન કરવાની પ્રેક્ટિસ કરો. વધુ નવું શીખવાનો હવે ટાઈમ નથી. હવે માત્ર ને માત્ર તમે જે પણ વસ્તુ વાંચેલી છે, જે પણ વસ્તુ કરેલી છે એને સારી રીતે કરો કે જેથી એક્ઝામમાં એ વસ્તુ પૂછાય તો તમને પરફેક્ટલી આવડી જવી જોઈએ. બસ, તો અત્યારે તમારો મેઇન ફોકસ તમે જે પણ વસ્તુ કરેલું છે એનું કન્ટિન્યુઅસ રિવિઝન કરવાનું છે. અને આ આપણી એમસીક્યુ સિરીઝ છે કે જે તમને ક્યાંક ને ક્યાંક સપોર્ટ થોડી ઘણી થઈ રહેશે કે જેથી તમારી જે સફર હોય છે કે જેમાં તમને ઇઝીલી તમને થઈ શકશે, એટલે કે તમે બધા જ agriculture આસિસ્ટન્ટ બની જાઓ એવું આપણે એમ છે. તો ચલો ફ્રેન્ડ્સ, ફરી મળીશું. Thank you.